શું તમે ક્લાસરૂમમાં પ્રશ્ન પૂછતા મૂંઝાવ છો? તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર વિષય છે ભૂગોળ ધોરણ 11 અને પ્રકરણ નંબર છે 7, જેનું નામ છે ભૂમિ સ્વરૂપો. મિત્રો, ભૂમિ સ્વરૂપો અંગેની જે આપણે વાત ચાલુ છે એની અંદર છેલ્લા પીરિયડની અંદર આપણે જે વાત કરી મેદાન અને મેદાનનું મહત્વ. ઓકે, હવે આજે આપણે જે વાત કરવાની છે કેટલાક સ્થાયી બળો અને ગતિશીલ બળોની અંદર આપણે એ વિભાગની અંદર એટલે જોવાનું છે ભૌતિક ખવાણ અને બી વિભાગની અંદર રાસાયણિક ખવાણ. એ શરૂઆત કરતા પહેલા સૌ વિદ્યાર્થીઓને વિનંતી કે જો મારો વિડીયો પસંદ આવે તો મને લાઈક આપજો. આવો શરૂઆત કરીએ. પહેલી બાબત છે ભૌતિક ખવાણ. ભૌતિક ખવાણ એટલે શું? કે જે વસ્તુને આપણે નરી આંખે જોઈ શકીએ છીએ, ભૌતિક પદાર્થ, એવી વસ્તુઓની અંદર જે ખવાણ થાય છે તેને આપણે ભૌતિક. એમાં કેટલીક બાબતો એવી છે કે જે તાપમાન, વરસાદ, હિમ, વનસ્પતિ અને માનવી પ્રવૃત્તિઓ દ્વારા ખડકો તૂટવાની ક્રિયા થાય છે. આપણે જે કોઈ પણ પ્રવૃત્તિ કરીએ, માને કે તાપમાન છે, વરસાદ, સોરી તાપમાન એટલે કે ટેમ્પરેચર છે 42 ડિગ્રી, 43, 44 કે 50 ડિગ્રી સેલ્સિયસ તાપમાન આવ્યું તો કેટલાક જે કપડાં છે એ કપડાં પહેરેલા એનો કલરમાં ફેરફાર થશે, જમીન છે એ જમીન છે ફાટશે, એટલે કે જમીનની જે એની અંદર તિરાડો પડશે, વૃક્ષો છે એ સુકાવા મળશે, જંગલો છે એની અંદર અસર થશે. એટલે જેમ તાપમાન વધે છે એની પ્રવૃત્તિ પર અસર થાય. વરસાદ વધારે પડે જમીનનું ધોવાણ થશે, હિમ જે જગ્યાએ પડે છે ત્યાં આ રીતનું ખવાણ થશે. વનસ્પતિ અને માનવીય પ્રવૃત્તિ દ્વારા ખડકો તૂટવાની ક્રિયા થાય છે. આ બધા ખડકો તૂટે છે એના કારણે તો એની એ આપણે જોઈએ છીએ. માનો કે જે જમીન છે ઉનાળાની અંદર તમે જુઓ તો જમીનની અંદર તિરાડો ફાટેલી જોવા મળશે તમને, બરોબર. પછી કોઈ પણ સતત વ્યક્તિ બહાર તડકે રહે તો એના વ્હાઇટનેસ ઉપર એની અસર થાય, એના ચહેરા ઉપર અસર થશે, એટલે કે એ સૂર્યપ્રકાશની અસર એની ચામડી ઉપર પડે છે. તો આ મિત્રો આપણે નરી આંખે એ વસ્તુને આપણે જોઈ શકીએ છીએ, પણ આ વસ્તુની અંદર માત્ર ને માત્ર એ થાય છે કે જે ભૌતિક રાસાયણની અંદર ફેરફાર થાય છે, એનું જે રાસાયણિક બંધારણ છે એમાં ફેરફાર થતો નથી. એટલે માનવ પ્રવૃત્તિ દ્વારા ખડકો તૂટે છે, આ ક્રિયા થાય છે અને તેનું ભૌતિક સ્વરૂપ પણ બદલાય છે, પરંતુ રાસાયણિક સ્વરૂપ બદલાતું નથી. તેને જ આપણે ભૌતિક ખવાણ તરીકે ઓળખવામાં આવે છે, બરોબર. માની લો કે જમીન છે, જે જમીનનું રાસાયણિક બંધારણ છે એને જ છે, ખડક છે, કોઈ પદાર્થ છે, ચાલો ચૂનાનો પથ્થર છે. હવે ચૂનાના પથ્થરનું જે રાસાયણિક બંધારણ છે તો એને જ રહેવાનું, એમાં કોઈ ફેરફાર થવાનો નથી. પણ એ તૂટે છે, ખડકો તૂટી જાય છે, તો એનું ભૌતિક રૂપાંતર થયું, રાસાયણિક રૂપાંતર થતું નથી. એ પ્રક્રિયાને આપણે ભૌતિક ખવાણ તરીકે ઓળખવામાં આવે છે. ખંડ વિભાજન એટલે કે જે ખંડ એટલે જે બેસાલ્ટ પ્રકારના જે ખડકો છે એની અંદર સૌથી વધારે જોવા મળે છે. ખંડ વિભાજન, કણ વિભાજન, આ ત્રણ પ્રકારના છે. ખંડ વિભાજન, કણ વિભાજન અને સ્તર વિભાજન, એ ત્રણ પ્રકારના વિઘટન થાય છે, એટલે કે ભંગાણ થાય છે.
ખંડ વિભાજનની અંદર કોઈ પણ એક પદાર્થ જે ગ્રેનાઇટ ખડકો છે તૂટે છે બાહ્ય બળોને કારણે, ગરમી છે, સૂર્યપ્રકાશ છે, હિમ અશ્માવલીઓ છે કે વગેરે કોઈ પણ વરસાદ છે, પવન છે કે અન્ય કોઈ બાહ્ય બળોને કારણે એ ખંડ વિભાજન બેસાલ્ટ ખડકોની અંદર થાય છે, એ વધારે જોવા મળે છે. ત્યારબાદ કણ વિભાજન જે છે એ રેતીના ટુકડાઓ છે, રેતીના ખડકો છે કે ગ્રેનાઇટના પદાર્થ છે, એની અંદર કણ વિભાજન છે વધારે, એટલે કે નાના નાના કણોની અંદર જ્યારે રૂપાંતર થઈ જાય છે, વિભાજન એટલે વિભાગોની અંદર એનું વર્ગીકૃત થવું, એને આપણે કણ વિભાજન તરીકે ઓળખે. રેતી છે તો સ્વાભાવિક કે નદીની અંદર જે પ્રવાહ વહેતો આવતો હોય તો ત્યારે રેતીના નાના નાના ટુકડાઓના કણ થાય છે, તો એનું ભૌતિક બંધારણની અંદર ફેરફાર થયો, રાસાયણિક બંધારણની અંદર કોઈ ફેરફાર થતો નથી, ત્યારે આપણે વિદ્યાર્થીઓ તેને કણ વિભાજન તરીકે ઓળખવામાં આવે છે. એના પછી છે ત્રીજી બાબત સ્તર વિભાજન. સ્તર એક પછી એક માટીના સ્તર જે જામે છે, એક સ્તર પર બીજા સ્તરમાં ભંગાણ વગેરેને આપણે કણ સ્તર વિભાજન તરીકે ઓળખવામાં આવે છે. જે માટીના સ્તરો છે, ઉપલું સ્તર છે, નીચલું સ્તર છે, પહેલા માટી, પછી રેતી, પછી પથ્થરો, એમ અલગ અલગ, તો એના સ્તરની અંદર જે વિભાજન થાય છે તો તેને આપણે એ સ્તર વિભાજન તરીકે, એટલે કે સ્તર વિભાજન અથવા સ્તર વિભાજન તરીકે ઓળખવામાં આવે છે. તો આ વાત થઈ મિત્રો ભૌતિક ખવાણની. પદાર્થના આકાર અને કદ બદલાય છે પણ એનું રાસાયણિક બંધારણ બદલાતું નથી. ઓકે, તો એને આપણે ભૌતિક ખવાણ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી આવે છે હિમ, કે બરફને કારણે, એટલે કે હિમ એટલે બરફ. જે જગ્યાએ ઠંડા પ્રદેશો છે એ જગ્યાએની અંદર હિમ જ્યારે પીગળે, હિમ પીગળવા પાછળ પણ ભૌતિક ખવાણ જવાબદાર છે. તાપમાનનું વધવું અને હિમનું પીગળવું. આ હિમ પીગળેલી અવસ્થાની અંદર કોઈ જમીનની તિરાડો છે અથવા કોઈ છિદ્રો છે, એ છિદ્રો સ્વરૂપે પાણી જમીનની અંદર જવાનું છે, તો એનું જે રાસાયણિક બંધારણ છે, રાસાયણિક બંધારણની અંદર વિદ્યાર્થીઓ કોઈ ફેરફાર થતો નથી. CO2 જ, હિમને પીગાળો એટલે CO2 જ થાય અને હિમ છે એ પણ CO2 જ છે, ઘન સ્વરૂપ છે, એનું પ્રવાહી સ્વરૂપની અંદર રૂપાંતર પામે, પરંતુ એનું મેન જે રાસાયણિક બંધારણ છે, રાસાયણિક બંધારણની અંદર ફેરફાર થતો નથી, પરંતુ ભૌતિક બંધારણની અંદર ફેરફાર. બરફનો ટુકડો તમે એક લઈ આવો ઠંડા પ્રદેશમાંથી અને એને ગરમ પ્રદેશની અંદર રાખવામાં આવે તો એ બરફ છે એ પાણી એનું થઈ જવાનું છે, પણ એ જે થયું છે ભૌતિક ખવાણ થયું, બરફ તૂટી જાય છે, એના ટુકડા થઈ જાય છે અથવા એ ઓગળી જાય છે, પણ એનું રાસાયણિક બંધારણ છે એમાં ફેરફાર થતો નથી, એ CO2 જ એનું બંધારણ રહે છે અને એને બંધારણની અંદર ફેરફાર થવાનો નથી, તેને આપણે ભૌતિક ખવાણ કહેવામાં આવે છે. આ વાત થઈ હિમની. તો એ વિભાગ. હવે બે વિભાગ, રાસાયણિક ખવાણ. આમાં જે વાત છે એનાથી ઉલટી, એટલે કે આમાં રાસાયણિક ફેરફારો થાય, ભૌતિક ફેરફારોની સાથે રાસાયણિક ફેરફારો પણ થાય તેને આપણે રાસાયણિક ખવાણ કહેવામાં આવે છે. જેમ કે તાપમાન, બાષ્પ અને વાયુઓના સંપર્કને કારણે ખનિજોના બંધારણમાં ફેરફાર થાય છે. ખડકોના નબળા ખડકો છે પડે છે અને તૂટે છે, તેને આપણે રાસાયણિક ફેરફાર અથવા રાસાયણિક ખવાણ તરીકે ઓળખવામાં આવે છે. મોસમી આબોહવા ધરાવતા પ્રદેશોની અંદર કાટ લાગે છે ગાડીઓની અંદર, કે જે આબોહવા આવવાની છે, સમુદ્રની લહેરો તરફથી જે લહેરો આવશે એ ક્ષારવાળી આબોહવા હોય અને મોસમી આબોહવા પ્રદેશની અંદર કાટ બને છે. એ કાટ જે બને છે ને એને ઓક્સિડેશન કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ભૌગોલિક ભાષાની અંદર એને ઓક્સિડેશન કહેવામાં આવે છે. એટલે ઓક્સિડેશન એ કાટ બને છે કે જેને કારણે કોઈ પણ મોસમી આબોહવાળા પ્રદેશોની અંદર, ખાસ દરિયા કિનારાના વિસ્તારની અંદર રહેતા કોઈ પણ જે લોખંડ એટલે કે સ્ટેનલેસ સ્ટીલ સેવાની વસ્તુઓ જે છે એની અંદર કાટ લાગે છે. એટલે એટલા માટે કે મોસમી આબોહવા એટલે એનું રાસાયણિક બંધારણની અંદર ફેરફાર થાય છે. એના રાસાયણિક બંધારણમાં આવા કેટલાક બાહ્ય બળો, તાપમાન, બાષ્પ, વાયુનો સંપર્ક વગેરેને કારણે એ ફેરફાર થાય છે અને જે બંધારણમાં ફેરફાર થાય ત્યારે તેને આપણે રાસાયણિક ખવાણ એવા શબ્દથી ઓળખવામાં આવે છે. મોસમી આબોહવા ધરાવતા પ્રદેશોની અંદર આ કાટ જે બને છે એને ઓક્સિડેશન એવા શબ્દથી પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ બે વિભાગ, એ અને બી, ભૌતિક ખવાણ અને બીજો રાસાયણિક ખવાણ. હવે ત્રીજી જે આપણે વાત કરવાની છે એ છે ગતિશીલ બળો. સ્થાયી બળો, ગતિશીલ બળો. સ્થાયી બળો એકને એક જગ્યાએ છે, જ્યારે ગતિશીલ બળો છે એ જગ્યાએથી કોઈ પણ એક પદાર્થને પોતાની મેન જગ્યાએથી, એટલે કે જે સ્થળ છે એ સ્થળથી બીજા સ્થળ ઉપર કોઈ પણ બાહ્ય બળોની ગતિને કારણે જ્યારે રૂપાંતર કરે છે, એટલે કે સ્થળ ફેરફાર કરે છે, ત્યારે તેવા બળોને આપણે ગતિશીલ બળો તરીકે ઓળખવામાં આવે છે. આપણે જોઈએ એનો અર્થ શું કીધો છે ગતિશીલ બળનો, કે જે બળો પદાર્થને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે તેવા બળોને ગતિશીલ બળો કહે છે. જેમ કે નદી, હિમનદી, પવન, ભૂમિગત જળ, સમુદ્ર મોજા વગેરે. આ બધા બળો એવા છે કે જેને આપણે ગતિશીલ બળ તરીકે ઓળખવામાં આવે છે. અહીં એક પછી એક ઉદાહરણની અંદર આપણે વાત કરીએ તો જોઈએ પેલું કે નદી. હવે નદીના પ્રવાહની અંદર કેટલી બધી વસ્તુઓ છે તણાઈને જતી હોય છે. એટલે એ જે માની લો કે નર્મદા નદી છે, જે મધ્યપ્રદેશની અંદર અમરકંટક સરોવર છે, મેકલ પર્વત છે અને અમરકંટક સરોવર છે, ત્યાંથી નીકળે છે અને છેક આપણે ખંભાતના અખાતને મળે છે ગુજરાતની અંદર ભરૂચ નજીક. તો ત્યાં સુધીની અંદર કેટલા બધા ગતિશીલ બળો એની સાથે વહન બોજ સાથે માટીના ટુકડાઓ, રેતીના કણો, એવી અલગ અલગ ક્ષાર પદાર્થો, એ ઘણી બધી વસ્તુઓ છે એ તણાઈને આવતી હોય છે. તો એવા પદાર્થોને આપણે એ ગતિશીલ બળ તરીકે નામ આપવામાં આવ્યું છે. બીજી વાત છે હિમ નદીની વાત છે કે હિમ જ્યારે પીગળવાની શરૂઆત થાય છે ત્યારે પણ આવા કેટલાક કણો અને ખડકો એની સાથે વહી આવે છે, એટલે વહન બોજ સ્વરૂપે તણાઈ આવે છે. પવનને કારણે પણ કેટલી બધી આપણે થોડાક સમય પહેલા તમને ખ્યાલ હશે કે કર્ણાટક રાજ્ય અને તમિલનાડુ રાજ્યના આસપાસના વિસ્તારની અંદર લાલ કલરનો વરસાદ પડ્યો અને લાલ કલરના વરસાદ પડવા પાછળના ભૌગોલિક કારણો જ્યારે એને શોધે ને તો જે લાલ માટીનું મેદાન છે ત્યાંથી જ જે પવનોની ડમરી ચડી અને એ લાલ માટીનું ઉપર ઘનીભવન થયું. આ વાદળો ફરતા ફરતા ચીનની અંદરથી છેક આપણે દક્ષિણ ભારતના રાજ્યોની અંદર આ લાલ કલરનો વરસાદ પડ્યો અને એ એના ભૌગોલિક કારણો આવ્યા. તો પવનની સાથે કેટલા બધા વહન બોજ છે એ પણ તણાઈ આવે છે. એ પણ એની જે મૂળ જગ્યાએથી એ ઘણી જગ્યાએ જ્યારે વંટોળ છે એ વાદળી ચડે છે ત્યારે આપણે જોઈએ છે કે કેટલાક પદાર્થો પવનની સાથે ગતિશીલ બળ સાથે એની સાથે ફરતા હોય છે. એટલે એ પવન પણ ભૂમિગત જળ. ત્યારબાદ બીજી વાત કે ભૂમિગત જળ, પૃથ્વીની અંદર જે જળ આવેલો છે, નદી, સરોવર કે ભૂમિ પેટાની અંદર આવેલા, એ બધા બળોને કારણે પણ ઘણીવાર એ આ વસ્તુ થતું હોય. અને ત્રીજી ચોથી બાબત છે સમુદ્રના મોજા. સમુદ્રના મોજાની અંદર પણ કિનારા સાથે અનેક વસ્તુઓ, સમુદ્ર કિનારે તમે બીચ ઉપર જાઓ તો ઘણી બધી વસ્તુઓ એ તમને ત્યાં જોવા મળે. આ બધી વહન બોજને કારણે ગતિશીલ બળોની અસરને કારણે એક જગ્યાએથી બીજી જગ્યાએ એ સ્થળાંતર થતું હોય છે. તો આટલી વાત મિત્રો આપણે આ જોયું ભૌતિક ખવાણ, રાસાયણિક ખવાણ અને ગતિશીલ બળો એ અંગેની ચર્ચાઓ કરી. હવે જ્યારે નવા પીરિયડની અંદર જ્યારે મળશું ત્યારે ફરી પાછા નવા મુદ્દાઓ સાથે ચર્ચા કરીશું. સૌ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.